ભરોસો કોના પર કેટલો કરવો એની સમજ તો વિશ્વાસઘાત થયા પછી જ આવે છે. બધું કરી છૂટવા છતાં જો સામી વ્યક્તિને ઓછું પડતું હોય તો એને આપણી જિંદગીમાંથી રજા આપી દેવી જોઈએ. સમજુ માણસોની એક આદત હોય છે, એ સંબંધને તોડતા નથી પણ ઓછા કરી નાખે છે. ભરોસો સ્ટીકર જેવો હોય છે, બીજી વખત પહેલાં જેવો નથી ચોંટતો. સમય બતાવી દે છે કે તમારી પાસે કેટલા પૈસા છે, પરંતુ પૈસા એ નથી જણાવી શકતા કે તમારી પાસે સમય કેટલો છે. એ હાથની કદર કરજો જે હાથોમાં તમને ઘડતા ઘડતા લાકડી આવી ગઈ. સાચા સંબંધની સુંદરતા એકબીજાની ભૂલો માફ કરવામાં છે એ સાચું, પરંતુ એવી સમજણ આવે તે પહેલાં તો ઘડપણ આવી જાય છે. તમારી જીભ ખરાબ હોવી એ તમે માનસિક વિકલાંગ છો તેની પ્રથમ નિશાની છે. જ્યારે આપણને આપણા મા બાપ દુશ્મન જેવા લાગે ત્યારે માનવું કે આપણી મૂર્ખતા ચરમસીમાએ છે. સ્વાર્થ ન હોય તો લોકો ઈશ્વર સાથે પણ સંબંધ નથી રાખતા. તમે તો માણસ છો.